નમસ્કાર સાથીઓ, આપનો એસ્ટ્રો એડવાઇઝર તેજસ પંડ્યા. આ વર્ષે ભયંકર ગરમી માટે તૈયાર રહેજો. હા, અસહ્ય ગરમી, દુકાળ પડવાની પણ સંભાવના છે અને ગરમી એટલી લાય લાય કરતી પડશે કે વ્યક્તિ ગરમીને સહન નહીં કરી શકે. હા, તમને ડરાવવા માટે નથી આવ્યો, પણ આ જ્યોતિષ શાસ્ત્રની સત્યતા બતાવવા આવ્યો છું. 29 તારીખે શનિ મીન રાશિમાં પ્રવેશ કરે છે. એ જ દિવસે એક ગ્રહણ છે. ભારતમાં નથી દેખાવાનું, પણ વિશ્વના ઘણા બધા દેશોની અંદર આ ગ્રહણ દેખાવાનું છે. એક તો શનિનું રાશિ પરિવર્તન, એમાં પણ ગ્રહણ, અને ત્રીજી સૌથી મહત્વની બાબત ઘણા એસ્ટ્રોલોજર હજી નથી બતાવી શક્યા, સાંભળજો. મંગળ, હા, મંગળ ગ્રહ કર્ક રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. એનાથી થોડા જ દિવસોની અંદર પૃથ્વી માટે આપત્તિ લાવનાર આ એક ગ્રહ, હા, ભૂમિપુત્ર છે મંગળ. હવે શું કામ કરશે? આ ત્રણ ઘટના, 29 તારીખે શનિનું મીન રાશિમાં પ્રવેશ, મંગળનો કર્ક રાશિમાં પ્રવેશ અને આ ગ્રહણ, આ ત્રણનો સમન્વય આપત્તિ કઈ રીતે લાવશે? તો કે ગરમીનું પ્રમાણ વધારશે. કોઈ જગ્યાએ દુકાળ અથવા તો અતિવૃષ્ટિ પણ ઘણી જગ્યાએ થઈ શકે, પણ દુકાળની સંભાવનાઓ વધશે, થોડી મોંઘવારી પણ વધશે, વેપારીઓને થોડી તકલીફ રહેવાની. પણ ખાસ આ વિડીયોના માધ્યમથી એક સરસ ઉપાય બતાવવા માટે આવ્યો છું, જે ધ્યાનથી સાંભળજો. પહેલાના સમયની અંદર શાસ્ત્રમાં બતાવેલી સૂચિત બાબત બતાવું છું. પહેલાના સમયની અંદર જ્યારે જ્યારે શાસ્ત્રમાં લખ્યું છે શનિ મીનમાં પ્રવેશ કરવાનો હોય, મંગળ કર્કમાં પ્રવેશ કરવાનો એવી સ્થિતિ હોય, ત્યારે કૂર્મ પુરાણના પાઠ કરવાથી બહુ જ શાંતિ રહે છે. જન જનની વિનંતી, બને એટલા કૂર્મ પુરાણના પાઠ કરો, કૂર્મ પુરાણ સાંભળો, કૂર્મ પુરાણના શ્લોક બોલો. આનું રીઝન જુઓ, કૂર્મ નારાયણ ભગવાન કૂર્મ, કૂર્મનો જે અવતાર થયો છે એ કૂર્મ નારાયણની ઉત્પત્તિ, એ કૂર્મની ઉત્પત્તિ શનિના અંશમાંથી થયેલી છે. અને એ સમયે વેપારીઓએ, ખાસ જગતના લોકોએ જ્યાં જ્યાં આવી દુકાળની સંભાવનાઓ વધારે છે ત્યાં કૂર્મ પુરાણનો પાઠ કરવો જોઈએ. ઘરે પણ જે વ્યક્તિને સાડા સાતી બેસી રહી છે અથવા જે મીન રાશિવાળા વ્યક્તિ છે, જેની રાશિમાં શનિનો પ્રવેશ થઈ રહ્યો છે, એ મીન રાશિવાળા વ્યક્તિએ 29 તારીખે તો ખાસ, આમ તો કૂર્મ પુરાણ તમે અઠવાડિયું પહેલા ચાલુ કરી શકો અને 29 પછી પણ કન્ટિન્યુ ચાલુ રાખી શકો, પણ આજે આગળ પાછળના 10 દિવસ, એ 29 તારીખે તો કરવાનું જ છે, પણ આગળ પાછળના 10 દિવસ કૂર્મ પુરાણનો પાઠ કરો, કૂર્મ પુરાણ વાંચો અથવા ઘરના કોઈ વડીલો પાસે કૂર્મ પુરાણ સાંભળો, કોઈ બ્રાહ્મણને બેસાડીને કૂર્મ પુરાણનો પાઠ કરાવો અને એનું સારામાં સારું રિઝલ્ટ મળશે. શાસ્ત્રમાં બનાવેલી બાબત છે. કૂર્મ પુરાણના પાઠ કરવાથી શનિની ઘણી ઘાતક અસરમાંથી તમે બચી શકશો.